યોગ એ ભારતની દેન છે, પરંતુ છેલ્લા કેટલાક વર્ષોથી વિદેશીઓએ તેને બિઝનેસ બનાવી દીધો છે. યોગના વારસાનું જતન કરવા અને સૌ પ્રથમ યોગી શિવ છે એ વાતની લોકોમાં સમજણ કેળવાય અને આપણા વારસાનું ગૌરવ અનુભવાય એ માટે ઈશા ફાઉન્ડેશન આદિ યોગી શિવની 112 ફૂટના ઊંચા ચહેરાનું અનાવરણ કરશે. આથી આ વખતની શિવરાત્રી ખાસ બની રહેવાની છે. ઈશા ફાઉન્ડેશન આદિયોગીના 112 ફૂટ ઊંચા ચહેરાની 24મી ફેબ્રુઆરી મહાશિવરાત્રીએ અનાવરણ કરશે. આ આંકડો પ્રતિકાત્મક અને વૈજ્ઞાનિક રીતે મહત્વનો છે, કેમ કે આદિ યોગીએ માનવજાત માટે ખુદની પરમ પ્રકૃતિને પામવાની 112 સંભાવનાઓ ખુલ્લી કરેલી હતી તથા મનુષ્ય શરીર તંત્રમાં 112 ચક્રો છે, જે બહુ મહત્વના છે. આ પૃથ્વી ઉપરનો વિશાળતમ ચહેરો હશે. જગતમાં નવી જાગૃતતા કે જ્યાં સ્વબદલાવના સાધનો સામાન્ય હોય તે માટે આદિયોગી મહત્વના છે. આ કાર્યક્રમમાં આદિયોગીને શ્રદ્ધાંજલિ રૂપે 10 લાખ લોકો અને ઓછામાં ઓછા 100 વ્યક્તિ આવનારા વર્ષમાં તથા પછીની મહાશિવરાત્રી પહેલા ઓછામાં ઓછા 10 કરોડ લોકોને યોગનું સાદું સ્વરૂપ શીખવવાની પ્રતિજ્ઞા લેશે. આદિ યોગીનું અનાવરણ મહાશિવરાત્રીની ઉજવણીનો ભાગ છે, જેનું જીવંત પ્રસારણ એકસાથે 7 ભાષામાં કરવામાં આવશે. મહાશિવરાત્રીની ઉજવણી સાંજે 6 વાગે શરૂ થઈને બીજા દિવસે સવારે 6 વાગે પૂર્ણ થાય છે. રાતભરની ઉજવણીમાં શક્તિશાળી મધ્યરાત્રિને વધુ આકર્ષિત બનાવવા માટેના તમામ પ્રયત્નો કરવામાં આવ્યા છે, જેમાં ધ્યાન અને સદગુરુના પ્રવચનો, કૈલાશ ખેર, કુતલે ખાન અને રાજસ્થાન રૂટ્સ, સાઉન્ડ ઓફ ઈશા નૃત્ય ડાન્સ ટ્રુપના સાંસ્કૃતિક કાર્યક્રમોનો સમાવેશ થાય છે. તો સાથે જ મહાઅન્નદાન કે સૌ માટે ભોજન અર્પણ કરાશે. Bureau report, GSTV.